7મી ડીસેમ્બર 2024, શનિવાર. આજનો પહેલો પાઠ ઈશ્વરની હાજરીમાં રહેનાર માટે જીવનના હરેક પાસાને અસર કરનાર આશીર્વાદોના વચન સંભળાવે છે. મારા જીવનના હરેક પાસામાં ઈશ્વરની હાજરી અને એના આશીર્વાદ જોવા હું દિવ્ય દ્રષ્ટિની માંગણી કરું. આજનો શુભ સંદેશ પ્રભુ ઈસુ કેવી રીતે ઈશ્વરના રાજ્યનો પ્રચાર પ્રસાર કરે છે એ બતાવી આપે છે. મારે મારી મુશ્કેલીઓને ટાણે જ એમની પાસે જવાનું નથી. લોકોની ઈશ્વર માટેની ઊંડી ભૂખ સંતોષવા મારે પણ પ્રભુ ઈસુની જેમ મારાથી બનતી સેવા કરી ઈશ્વરના રાજ્યનો પ્રચાર પ્રસાર કરવાનો છે. પ્રભુની હાકલ સાંભળી અનેક પુરોહિતો અને સાધુ સાધ્વીઓએ પોતાના ઘર, ગામ, દેશ, ભાષા, સંસ્કૃતિ છોડી આપણે ત્યાં આવી આપણી સાથે એકરૂપ થઈ આપણને ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ સંભળાવ્યો છે અને એ શુભ સંદેશને અનુસાર જીવન જીવી તથા આપણા જીવનના હરેક પાસામાં મદદ કરી આપણને ઈશ્વરના રાજ્યમાં તેડી ગયા છે. હવે આપણે ત્યાંથી પણ અનેક પુરોહિતો અને સાધુ સાધ્વીઓ દેશ પરદેશમાં શુભ સંદેશની સેવા આપવા ઉપડી ગયા છે. એ સૌ માટે આજે પ્રાર્થના કરીએ. આપણા પરિવારમાંથી પણ ઈશ્વરની આવી હાકલનો હકારાત્મક જવાબ આપનાર મળી આવે એ માટે પ્રાર્થના કરીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.